આપણને છોકરી ગમે ને તો તું હા પાડજે, પછી આગળ વાત કરીશ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચા પાણી લાવે છે હમણાં કૃષ્ણ.
આ છોકરીની મમ્મી બહુ ફેશન વાળી છે નહીં?
અહીંયા મમ્મી સિટીમાં એવું જ હોય.
એવું તો છોકરી એવી જ હશે.
હા, એવી જ હોય. અહીંયા આપણા ગામડા જેવું ના હોય.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ગમે તો હા પાડજે, પછી વાત કરશું આપણે.
હા.
કેવી લાગી મીત, છોકરી ગમી?
હા, સારી છે.
હા તો મને છોકરી તો ગમે જ છે. એવું કરો, તમે બે વાતચીત કરી લો અને અમે થોડુંક એના મમ્મી જોડે વ્યવહારિક વાતો કરી લઈએ, પછી આપણે નિર્ણય લઈએ આગળ, બરાબર?
વાંધો નહીં.
તમે વાતચીત કરી લો બે જાઓ. આવો નેતલબેન, બેસો, આપણે થોડીક વ્યવહારિક વાત કરી લઈએ. તમારી દીકરી તો અમને ગમે છે, સારી છે, અને બીજી કઈ વાત હોય તો કહો, એટલે અત્યારથી વાત થઈ જાય આપણે.
બીજી કાંઈ વાત તો નથી, પણ જો અમારે સાચું કહું બેન તો અમારે છે ને એકની એક છોકરી છે. અમે એને રાજકુમારીની જેમ રાખી છે. એને કોઈ દી પાણીનો પાલો હાથેથી નથી પીધો, એટલે એ કાંઈ કામ તો નહીં કરે. ઘરનું એને કાંઈ કામ નથી આવડતું અને એ કાંઈ કામ કરશે નહીં. ખોટું પછી કેવું એને કરતા પહેલા ચોક પાડી દીધો તમને.
કંઈ વાંધો નહીં, જો અમારે એને કંઈ કામ નથી કરાવવાનું, રસોઈ એ નથી કરાવવાની. તમ તારે અમારો દીકરો એને ટિફિન એ આપી આવશે જઈને, પછી શું વાત કહો.
કેમ ટિફિન? ટિફિન શેનું?
તમારી દીકરી ઘરનું કામ નહીં કરે, રસોઈ નહીં કરે તો પછી શું? અમારે સો વીઘા જમીન છે, કપા વીણવા તો જશે ને, તો એ કપા વીણવા જાય તો મારો દીકરો ટિફિન આપવા ના જાય?
હું તમને કહું છું, અમારી છોકરીને અમે રાજકુમારીની જેમ રાખી છે અને ઈ કપા વીણવા જાહે તમારા ઘરે?
હા તો તમારી દીકરી કામ નહીં કરે, કપા નહીં વીણે, રસોઈ નહીં કરે તો શું શોકેસમાં બેહાડવા લઈ જવી અમારે? રાખો તમારા ઘરે, અમારે કઈ નથી લઈ જવી તમારી દીકરીને.
હા તો કાંઈ નહીં, ન કરવું હોય તો સંબંધ તમારા છોકરાને ગામડાથી ગામડા.
હેડી નીકળ્યા દીકરીઓ વાળાને તો ઉપાડા લીધા હે, નકરા કામ નહીં કરે, કામ નહીં કરે. દીકરીઓને અત્યારથી આવા તમે સંસ્કાર આપો, કામ નહીં કરે એટલે શું થઈ ગયું? રાખો તમારા ઘરે તમારી દીકરી.